જય શ્રી સ્વામિનારાયણ. આજે તારીખ 1/3/2025 અને શનિવારનો પવિત્ર દિવસ છે. અમારી દક્ષિણ ભારત યાત્રા દક્ષિણ ભારતનું છેલ્લું તીર્થ સ્થાન એવું જે ગંગાસાગર, ત્યાં જવા માટે તૈયાર થઈ છે. તમે જોઈ રહ્યા છો કે ઉતારેથી નીકળી અને ઓટોના માધ્યમથી અમે સમુદ્ર કિનારે જ્યાં બોટનું સ્ટેન્ડ છે ત્યાં જઈ રહ્યા છીએ. આવી રીતે જવા માટેની ત્યાં વ્યવસ્થા કરવામાં આવેલી છે. વારંવાર બોટ ઉપડતા હોય છે. તો બપોરનું 2 વાગ્યાનું અમારું બોટ છે. બધા બહેનો ઉતારે ઠાકોરજી જમાડી અને ગંગાસાગર જઈ રહ્યા છે. તો પશ્ચિમ બંગાળની અંદર 24 પરગણા જિલ્લામાં ગંગા ડેલ્ટા નામનો નાનો દ્વીપ છે, જે ગંગાસાગર તરીકે ઓળખાય છે. ગંગાજી આ ધરતી ઉપર જ્યારે સગરપુત્રોના ઉદ્ધાર માટે ભગીરથ મહારાજાની પ્રાર્થનાથી આવ્યા, તો એવું કહેવાય છે કે એ દિવસ મકર સંક્રાંતિનો હતો. તે દિવસે સગરપુત્રોનો ઉદ્ધાર કરી અને ગંગાજી સાગરની અંદર ભળી ગયેલા. એટલે વર્ષોથી પશ્ચિમ બંગાળની અંદર જેટલા જેટલા મોટા મોટા મેળાવડાઓ થાય છે, એ માયલો એક મોટામાં મોટો મેળો એટલે મકર સંક્રાંતિને દિવસે ગંગાસાગરે ભરાતો મેળો, જેની અંદર લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા આવે છે. આમ તો તમે જોશો ત્યારે ખ્યાલ આવશે કે બધાય તીર્થો કરતાં ગંગાસાગર પહોંચવું એ કામ ઘણું બધું અઘરું છે. ચારેક વખત વાહનોને બદલીએ ત્યારે આપણે ત્યાં પહોંચી શકીએ છીએ. અમે ગયા ત્યારે 2 વાગ્યાનું બોટ ઉપડી ગયેલું, એટલે થોડીવાર અડધો કલાક જેવું બેસવું પડ્યું. તો બીજું કોઈ ત્યાં છે નહીં, તો અમે આ સમુદ્ર કિનારે સ્ટોપ ઉપર બધા જ બહેનો બોટની રાહે બેઠા છીએ. તો આજે ગંગાસાગરની કથા છે, ગંગા અવતરણની કથા છે, એ ભાગવતજીના નવમ સ્કંધની અંદર વિસ્તારથી બતાવવામાં આવી છે. ભગવાન રઘુનાથજીના બાળચરિત્રો કહેતા રામચરિત માનસ, એમાં પણ જ્યારે ભગવાન રામજી ગુરુ વિશ્વામિત્રજીની સાથે જનકપુરી જઈ રહ્યા છે, ત્યારે વચ્ચે ભગવાનના કહેવાથી ગંગા અવતરણની કથા વિશ્વામિત્રજીએ ભગવાન રામને સંભળાવેલી છે. તો એવું કહેવાય છે કે રઘુવંશની અંદર આગળ ઉપર સગર નામે રાજા થયેલા અને આ રાજાને 2 રાણીઓ હતા. ઋષિમુનિના આશીર્વાદથી એક રાણીની ત્યાં એક પુત્ર થયેલા, જેનું નામ અસમંજસ હતું, અને એક રાણીને ત્યાં માંસનો પિંડ જન્મેલો અને એમાંથી 60,000 પુત્રો થયેલા. એટલે સગર મહારાજાએ બહુ મોટે પાયે યજ્ઞ યાગાદિકનું આયોજન કર્યું અને 100 અશ્વમેઘ યજ્ઞ કરી અને ઇન્દ્ર પદવી મેળવવાનું નક્કી કર્યું. એમાં 99 જેવા અશ્વમેઘ યજ્ઞ તો થઈ ગયા. છેલ્લો યજ્ઞ જ્યારે બાકી હતો ત્યારે સ્વર્ગ નિવાસી ઇન્દ્રને બીક લાગી અને એટલા માટે રાત્રિના સમયે જે યજ્ઞનો અશ્વ જ્યાં બાંધેલો ત્યાં જઈ અને ઇન્દ્રએ યજ્ઞમાંથી અશ્વને છોડી અને આકાશ માર્ગે ચાલતા આજે પશ્ચિમ બંગાળનો પ્રાંત છે જેને સમુદ્ર કિનારો કહેવામાં આવે, તો આ સમુદ્ર કિનારે કપિલ મુનિનો આશ્રમ છે, જ્યાં રહી અને મહામુનિ કપિલજી સાધના કરી રહ્યા છે. તો ત્યાં આવી અને એક વૃક્ષની સાથે એણે ઘોડો બાંધી દીધેલો અને ઇન્દ્ર તો અમરાવતી ગયા. તમે જોઈ રહ્યા છો સમુદ્રની અંદર આટલા મોટા મોટા વહાણ, જેની અંદર 500થી 700 માણસો બેસી શકે, જાણે એક નાનકડું ગામ હોય એવા મોટા મોટા વહાણ છે. તો એ વહાણો આવન જાવન કરી રહ્યા છે. વહાણની અંદર અમે બેસી રહ્યા છીએ. ત્યાંનો ગાઈડ પણ અમે સાથે લીધેલો છે, સગવડતા માટે બસ, રિક્ષા વગેરે બાંધવામાં અનુકૂળતા રહે એના માટે. તો બધા બહેનોને કોઈ ટચ ન કરે એવી રીતે બેસાડવામાં આવ્યા છે. અને જ્યાં ગંગાસાગર ઉપર ધર્મશાળામાં ઉતારો કરીએ ત્યાંથી એકાદ 2 કિલોમીટર ઓટોમાં બેસીને આવવાનું થાય. ત્યાંથી થોડું ચાલીએ એટલે આ સમુદ્ર કિનારો આવે અને ત્યાંથી 60 મિનિટ જેવું, એટલે કે લગભગ 1 કલાક બોટમાં બેસીએ ત્યારે આપણે સામે કિનારે જે ટાપુ છે ત્યાં પહોંચી શકીએ. અને એવું છે કે ત્યાં ગયા પછી 29 કિલોમીટર સુધી બસના માધ્યમથી જવું પડે. ત્યાં ઉતર્યા પછી વળી પાછું ઓટોના માધ્યમથી જ્યારે જઈએ ત્યારે આપણે ગંગાસાગર ભેગા થઈએ. એટલે રસ્તો ઘણો લાંબો અને ઘણો બધો વિકટ છે. તો અમારું જે વાણ છે એ સમુદ્રની અંદર ચાલી રહ્યું છે. આપણને એવું લાગે કે ચાલતું નથી, એવું એકદમ ધીમા વેગથી વાણ ચાલતું હોય છે. નિયમ પ્રમાણે ત્યાંના કબૂતર જેવા સફેદ કલરના જે પક્ષીઓ છે, તો એને બોટમાં બેઠેલા લોકો કંઈક મમરા વગેરે કોઈ ખાવાની વસ્તુઓ નાખતા હોય, કારણ કે ચારે બાજુ સમુદ્ર છે. પંખીડાને પેટ ભરાય એવી કોઈ જ વસ્તુ આપણને કિનારા ઉપર નજરે પડતી નથી. ચારેય બાજુ માત્ર ને માત્ર સમુદ્ર દેખાઈ રહ્યો છે. ત્યારે ધાર્મિક લોકો પંખીઓને પણ કાંઈક કાંઈક વસ્તુઓ લઈ અને વેચાતી બધી જ વસ્તુઓ બોટની અંદર મળતી હોય છે. તો મમરા, પૌવા વગેરે જે વસ્તુઓ હોય એ લઈ અને પક્ષીઓને નાખી અને પુણ્ય કમાતા હોય છે. તો એ રીતે બધા બહેનો પક્ષીઓને ચણ નાખી રહ્યા છે. સમુદ્રનો જે અદ્ભુત નજારો છે એ પણ તમે નજરે જોઈ રહ્યા છો. પંખીઓ છેક સુધી પાછળ આવે છે. અમુક અમુક વાહનો આવતા હોય છે, અમુક અમુક જતા હોય છે.
તો એ સમુદ્રના તમે દર્શન કરો અને સાથે સાથે આ ગંગા અવતરણની કથા પણ હું તમને ટૂંકમાં સમજાવું છું. તો એ અશ્વને ઇન્દ્રએ જ્યારે કપિલ ભગવાનના આશ્રમે બાંધી અને ત્યાંથી વિદાય લીધી, સવારમાં રાજાને ખ્યાલ આવ્યો કે અશ્વશાળામાં અશ્વ નથી. બહુ મોટી મહેનતને અંતે છેલ્લે છેલ્લે જ્યારે આ કાર્યની અંદર વિઘ્ન આવ્યું ત્યારે રાજા અતિ ઉદાસ થયા અને પોતાના 60,000 પુત્રોને એવું કહ્યું કે તમે અશ્વને શોધી લાવો. એટલે 60,000 પુત્રો અશ્વને શોધતા શોધતા આખી દુનિયામાં ફરી વળ્યા અને છેલ્લે આ સ્થાનની અંદર કહેતા કપિલાશ્રમ તરફ જ્યારે આવ્યા ત્યારે એમણે ત્યાં એક વૃક્ષની સાથે અશ્વને બાંધેલો જોયો. આ બધા જ રાજકુમારોને મનમાં એમ થયું કે આટલે દૂરથી અહીંયા સુધી જ્યારે અશ્વને લાવીને કાયદેસર બાંધવામાં આવ્યો છે તો અશ્વ એની મેળે તો અહીંયા આવે નહીં. માટે આજુબાજુમાં નજર કરતાં એમને કપિલ મુનિ ધ્યાનસ્થ સ્થિતિમાં દેખાણા. એટલે એ લોકોએ નક્કી કર્યું કે આ ઋષિ જે તપશ્ચર્યા કરે છે એ જ ખરેખર ઢોંગી છે અને એ જ અમારા અશ્વને ચોરીને અહીંયા લઈ આવ્યા છે. એટલે કપિલ મુનિ જ્યાં બેઠેલા છે એના ઉપર પથ્થરથી પ્રહાર કર્યો. મુનિ તો આંખો બંધ કરી અને ધ્યાનમાં હતા અને જ્યારે દેકારો થયો, અવાજ થયો એટલે મુનિ ધ્યાનમાંથી જાગ્યા અને મુનિની આંખોમાંથી ક્રોધાગ્નિ ભભૂકી ઉઠ્યો અને એ ક્રોધાગ્નિની અંદર 60,000 સગરપુત્રો છે એ બળીને ભસ્મીભૂત થયા. ત્યાર પછી ઘણા દિવસો વીત્યા અને આ 60,000 પુત્રો અશ્વની કોઈ ખબર લઈને જ્યારે આવ્યા નહીં ત્યારે રાજા સગરને ચિંતા થઈ. સગરને એક રાણી થકી જે એક પુત્ર હતો અસમંજસ, પણ એ બહુ મંદ બુદ્ધિનો અને થોડો દુષ્ટ હતો. પણ એનો પુત્ર જે હતો અંશુમાન, એ ખૂબ જ ગુણિયલ અને ડાહ્યો હતો. એટલે અંશુમાનને આજ્ઞા કરી કે તારા 60,000 કાકાઓ જે અશ્વને શોધવા માટે ગયા છે હજુ સુધી પાછા આવ્યા નથી, માટે તમે પાછળ જઈ અને તપાસ કરો. એટલે અંશુમાન તરત જ એમના કાકાઓની અને અશ્વની શોધમાં નીકળ્યા. એ પણ ફરતા ફરતા બધે જ ફરી અને છેવટે આ ગંગાસાગર જે સ્થાન છે કપિલ મુનિનો આશ્રમ, ત્યાં આવ્યા. આવીને એમણે નજર કરી તો વૃક્ષની સાથે અશ્વ બાંધેલો, કપિલ મુનિ ધ્યાનસ્થ સ્થિતિમાં છે અને એની સામે બહુ મોટો ભસ્મનો ઢગલો પડેલો. એટલે અતિ ગુણિયલ, બુદ્ધિશાળી અને ડાયા એવા અંશુમાને કપિલ મુનિની પાસે જઈ અને એમને દંડવત કર્યા, સ્તુતિ પ્રાર્થના કરી. એટલે કપિલજીએ નેત્ર ખોલી અને અંશુમાનને આશીર્વાદ આપ્યા. આવવાનું કારણ પૂછ્યું, ઓળખાણ માગી. ત્યારે અંશુમાને વાત કરી કે હું સગર મહારાજાના પુત્ર અસમંજસનો પુત્ર અંશુમાન છું. અમે અશ્વમેઘ યજ્ઞ કરી રહ્યા હતા. અમારો યજ્ઞનો અશ્વ મુનિવર અહીંયા બાંધેલો દેખાય છે.
મારા 60,000 જે કાકાઓ છે એ અશ્વને શોધવા માટે આવેલા, પણ એનો ક્યાંય પત્તો નથી, તો એટલા માટે હું અહીંયા આવ્યો છું. અને એ વખતે કપિલ મુનિએ પ્રસન્ન થઈને એવું કહ્યું કે તારા જેવડા જ છેલછબીલા રાજકુમારો ઘણી બધી સંખ્યામાં અહીંયા આવેલા અને આ રીતે મારા ઉપર અશ્વ ચોરવાનો આક્ષેપ નાખી, મને તો ખ્યાલ પણ નથી, તો આક્ષેપ નાખી અને મને ઘાયલ કરવાનો પ્રયાસ કર્યો, એટલે મારા ક્રોધાગ્નિથી એ બધા જ અહીંયા બળીને ભસ્મ થયા છે. એક મહાપુરુષનો જ્યારે એમણે વગર કારણે અપરાધ કર્યો છે ત્યારે એ લોકો અસદગતિને પામ્યા છે. આ સાંભળતા અંશુમાનને અતિશય દુઃખ થયું. અંશુમાને મહામુનિ કપિલજીને દંડવત પ્રણામ કરી આંખના અશ્રુઓ સાથે એવું કહ્યું કે તમ જેવા મહાપુરુષના અપરાધે કરી અને મારા પિતૃઓની અસદગતિ થઈ, તો યજ્ઞની વાત તો યજ્ઞ પાસે, પણ એની સદગતિ માટે મારે શું કરવું? અને એ વખતે મહામુનિ કપિલજીએ એવું કહ્યું કે એની સદગતિ માટે તમારે સ્વર્ગમાંથી ગંગાજીને અહીંયા લાવવા પડે અને એ ગંગાજીનો પ્રવાહ છે એ જ્યારે આ ભસ્મ ઉપરથી પસાર થાય ત્યારે જ તમારા પિતૃઓને મુક્તિ મળે. આ રીતે વાત જાણી કપિલ મુનિને વંદના કરી અશ્વ લઈ અને પાછા અંશુમાન અયોધ્યા આવ્યા છે. યજ્ઞ તો પૂર્ણ કર્યો, પણ યજ્ઞની અંદર વિઘ્ન આવ્યું ગણાય એટલે સ્વર્ગની પ્રાપ્તિ તો થાય નહીં. પણ સગર મહારાજાને પણ ચિંતા થઈ, એમની ઘણી બધી ઉંમર થયેલી, છેવટે અંશુમાનને ગાદી આપી, પણ અંશુમાનને પણ પિતૃમોક્ષની ચિંતા હતી. તમે જોઈ રહ્યા છો કે કિનારો નજીક આવી રહ્યો છે અને ચારેય બાજુ સમુદ્ર ફેલાયેલો છે. તમને જાણે મોટું સરોવર ભરેલું હોય એવું લાગે. આપણે જૂના જમાનામાં કવિતા આવતી, ખારા ખારા ઉસ જેવા, આછા આછા તેલ જેવા, પોણી દુનિયા ઉપર એવા પાણી રેલમ છેલ, મહાસાગર તે મહાસાગર, એવો અદ્ભુત જેનો ક્યાંય છેડો નથી એવો મહાસાગર આપણને દર્શન આપી રહ્યો છે. એ પાણીની ગહેરાઈ પણ આપણને જોતાની સાથે જ ખ્યાલ આવે કે આ કેટલું ઊંડું હશે, કારણ કે હજારો ટનના લોખંડના મોટા મોટા વાણ જેની અંદર ચાલતા હોય તો બની શકે કે એની ઊંડાઈ આપણે ગણી ન શકીએ એટલી હોઈ શકે. અને આ તો માણસોથી ભરેલું વાણ છે, તમે જોઈ રહ્યા છો, પણ આવા ને આવા ઘણા બધા એવા મોટા વાણો હોય છે કે સામે પર જવા માટે, સગવડતા સાચવવા માટે, કોઈ વસ્તુઓને લાવવી લઈ જવી એના માટે મોટા મોટા ટ્રક, મોટી મોટી બસો, ફોર વ્હીલો, ટુ વ્હીલો વગેરે પણ આ વહાણના માધ્યમથી સામે કિનારે સરસામાન ભરી અને લઈ જવામાં આવે છે. તો પાણી ઉપર લોખંડનું તરવું એ પણ એક કુદરતી આપણી ભાષામાં જેને પરચો જ સમજી શકાય. તો અમે સામે કિનારે પહોંચી ગયા છીએ. બધા બહેનો વાણમાંથી નીચે ઉતરી રહ્યા છે. પછી ત્યાંથી પણ થોડા ચાલી અને બસના માધ્યમથી હવે અમારે આગળ જવાનું હોય. અમે બસમાં બેસી અને લગભગ 30 કિલોમીટરનું જ્યારે અંતર કાપીશું ત્યારે અમે એ ગંગાસાગર સુધી પહોંચીશું. તો બધા જ એ પુલ ઉપરથી ચાલી અને જઈ રહ્યા છે. તો આ બાજુ અંશુમાને વિચાર કર્યો કે મારા વડવાઓની મુક્તિ માટે મારે જરૂરથી કાંઈક કરવું જોઈએ. એટલે અંશુમાનને ત્યાં મહાગુણિયલ દિલીપ કરીને એક પુત્ર હતા, એ પુત્રને રાજ્ય સોંપી અને અંશુમાને હિમાલયની અંદર જઈ અને ગંગાજીને આ ધરતી ઉપર લાવવા માટે ગંગાજી ઉપર કઠોર તપશ્ચર્યા કરી. અંશુમાનની જિંદગી પૂરી થઈ ગઈ, એનો છેલ્લો શ્વાસ આવી ગયો, પણ છતાં એના તપથી ગંગાજી જ્યારે પ્રસન્ન થયા અને અંશુમાનનો કાળ આવી ગયો. આ બાજુ દિલીપ મહારાજાને ચિંતા થઈ તો દિલીપને ત્યાં ભગીરથ કરીને એક પુત્ર હતા, એના રાજ્ય સોંપી મહારાજા દિલીપ પણ હિમાલયમાં આવી અને કઠોર તપશ્ચર્યા કરવા લાગ્યા. વર્ષોના વર્ષો વ્યતીત થયા અને અંશુમાનને જેમ જ દિલીપની પણ આયુષ્ય પૂર્ણ થઈ ગઈ અને છેવટે એના જે પુત્ર ભગીરથ હતા એ રાજ છોડી પુત્રને રાજ્ય સોંપી અને હિમાલયના ગંગોત્રી શિખર ઉપર આવી અને એમણે કઠોર તપશ્ચર્યા ચાલુ કરી છે. તમે જોઈ રહ્યા છો ત્યાંની બસમાં અમે બધા એકસાથે બેસી અને 30 કિલોમીટરનું અંતર કાપી રહ્યા છીએ. આજુબાજુમાં નાના નાના ગામડાઓ વગેરે આવતા હોય અને એક બધી જે વસ્તુઓ હોય જીવન ઉપયોગી એની નાની મોટી દુકાનો વગેરે પણ આવતું હોય. ઠેક ઠેકાણે પાણીના તલાવડાઓ ભરેલા, કારણ કે આ બંગાળ પ્રાંતની અંદર મત્સ્ય ઉદ્યોગ બહુ મોટા પ્રમાણમાં વિકસેલો છે. ત્યાંના લોકોનો આહાર વિહાર પણ એવો જ છે, એટલે થોડી જગ્યાઓ પણ એવી આવતી હોય. તો એ રસ્તા ઉપર અમે ચાલી રહ્યા છીએ. ચારેય બાજુ સરસ મજાની લીલી હરિયાળી છે. તો બસમાંથી ત્યાં બસ સ્ટેન્ડે નીચે ઉતરી અને થોડુંક ચાલી અને વળી પાછા રિક્ષામાં જ્યારે બેસ્યું ત્યારે અમે ગંગાસાગર સુધી પહોંચીશું. તો આ બાજુ મહારાજા ભગીરથે સાધના ચાલુ કરી. ત્રીજી પેઢી જ્યારે સાધના કરી રહી છે ને ત્યારે ગંગાજી પ્રસન્ન થયા. તમે સમુદ્ર કિનારો જોઈ રહ્યા છો, થોડે દૂર સુધી થોડી કઠણ જગ્યા છે અને એવું કહેવાય છે કે અહીંયા જ્યારે સુનામી આવેલો ત્યારે આ દરિયાનું જે તળિયું છે તૂટી ગયેલું. આમ તો બહુ ચોખ્ખો દરિયા કિનારો છે, પણ છતાંય અત્યારે થોડીક માટી અને ચિકાસવાળા ભાગમાંથી જવું પડે એટલે ખૂબ જ કઠણ છે. તમે આગળનો કીચડ જોઈ રહ્યા છો તો કાંડા કાંડા સુધી પગ ખૂંતી જાય એવો કીચડ છે અને અંદર પાણી પણ એટલું બધું ડોળું છે. આપણે ખરેખર જોઈએ તો 60,000ની ભસ્મ આની અંદર ભળી હોય એવા જ કલરનો તમને દરિયો જોવા મળે. આ જગ્યાએ ગંગાજી અને સાગરનો સંગમ છે, ત્યાં અમે સંકલ્પ મૂકી અને સ્નાન કરી રહ્યા છીએ.
તો ભગીરથ મહારાજાના પ્રયાસથી ગંગાજી પ્રસન્ન થયા. ભગવાન શિવજીએ જટામાં ઝીલવાનું નક્કી કર્યું અને સ્વર્ગમાંથી ગંગાજી શિવજીની જટામાં આવ્યા અને ત્યાંથી ગંગોત્રી શિખર ઉપરથી વહેતા વહેતા ધીમે ધીમે કરતા અનેક તીર્થોને પાવન કરતા હરિદ્વાર, કાશી, પ્રયાગરાજ વગેરે સ્થાનોને પાવન કરતા આગળ ભગીરથ મહારાજાનો રથ અને પાછળ ગંગાજી, એવી રીતે કરતા ગંગાજી અહીંયા સુધી જ્યારે આવ્યા ત્યારે બહુ મોટો ભસ્મનો ઢગલો, એના ઉપરથી ગંગાજીનો પ્રવાહ જ્યારે વહ્યો ત્યારે 60-60 હજારને જે સગરપુત્રો એને દિવ્ય સ્વરૂપ પ્રાપ્ત થયું અને બધાએ કપિલ મુનિને પ્રણામ કરી અને માફી માગી અને આશીર્વાદ લીધા અને એમની મુક્તિ થઈ અને અહીંયા જ ગંગાજી સાગરમાં ભળી ગયા, એટલે આને ગંગાસાગર કહેવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો કે કપિલ મુનિનું બહુ સરસ મજાનું મંદિર છે. આજુબાજુમાં ઘણું બધું નવું ડેવલપ થઈ રહ્યું છે. સાંજનો સમય છે. સ્નાન કરી અને અમે ભગવાન કપિલજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો નાનું એવું સુંદર મંદિર છે, જગ્યા ઘણી બધી છે. સાંજનો સમય હોય, ટ્રાફિક વગેરે પણ ખાસ નથી. અને એ મંદિરની અંદર ભગવાનની પ્રતિમાઓ બિરાજમાન છે. આમ તો એવું કહેવાય છે કે સુનામી આવે ત્યારે મંદિરને બોળી દે. ત્રીજી વખત મંદિર બનાવ્યું. મધ્ય મંદિરમાં તમે ભગવાન કપિલજીના દર્શન કરી રહ્યા છો. મહામુનિ કપિલજીની પવિત્ર તપસ્થલી મુનિ ધ્યાનમાં છે. અને આ જે કપિલ મુનિ છે તો એની સાથે ગંગાજી પણ આપણને દેખાઈ રહ્યા છે. ભગીરથ મહારાજા વગેરેની પણ સુંદર નયનરમ્ય અહીંયા પ્રતિમાઓ છે. તો એવી જે બધી જ મૂર્તિઓ એના દર્શન કરી, લગભગ બધી તમને કેસરી કલરમાં મૂર્તિઓ દેખાઈ રહી છે. તો એ બધાયના અમે સાંજના સમયે દર્શન કર્યા. અને આ ઉપર નામ પણ તમે જોઈ રહ્યા છો, એક બાજુ ગંગાજી, એક બાજુ સગર મહારાજ. તો એ બધા જ દર્શન કરી અને અમે ગંગાસાગરથી પાછા વળ્યા. સાંજનો સમય હતો, અમે લગભગ ઘેર પહોંચ્યા ત્યાં રાતના 10એક જેવું વાગી ગયેલું. પણ અતિ પવિત્ર તીર્થ એટલે આ ગંગાસાગર કહેવામાં આવે છે. અને લોકમાં બહુ મોટી કહેવત છે કે સારા તીર્થ બાર બાર, ગંગાસાગર એક બાર. તો એક વખત ગંગાસાગર જાય તો ઘણી બધી વાર 68 તીર્થ કર્યાનું ફળ મળે છે. જેટલી યાત્રા કઠિન છે એટલું જ આનું ફળ પણ ખૂબ જ મોટું છે. તો આ રીતે ગંગાસાગર તીર્થના અમે દર્શન કરી અને પાછા વળી રહ્યા છીએ. તો આ પવિત્ર ગંગાસાગર તીર્થથી અમારા ભાવથી સર્વ કોઈને જય સ્વામિનારાયણ.